ભાઈ બહેનના પવિત્ર અને પ્રેમનો તહેવાર એટલે કે રક્ષાબંધન, જેને બળેવ પણ કહેવામાં આવે છે. આગામી 19મી ઓગસ્ટે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, જેમાં બહેન પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર બાંધીને જીવનભર તેની રક્ષા કરવા માટે ભાઈ પાસે સંકલ્પ લેવડાવે છે. દેશની રક્ષા કરવા માટે 24 કલાક બોર્ડર ઉપર તૈનાત સૈનિકો પણ રક્ષાબંધન ઉજવે તે માટે નવસારી શહેરની એકમાત્ર 11 વર્ષીય ધોરણ 6માં અભ્યાસ કરતી જે બાળાએ 2151 જેટલી રાખડી પોતાના હાથે બનાવી સ્પીડ પોસ્ટમાં મોકલી છે. ભારતીય સૈન્ય બળ વિશ્વમાં મહા તૈનાત કાર્યો માટે વિખ્યાત છે. દુશ્મન સામે દરેક લડાઈ તેમણે પોતાના દેશ માટે લડીને જીત મેળવવા સાથે શહીદી પણ વહોરી છે. ત્યારે આવા સૈનિકો પણ રક્ષાબંધન ઉજવી શકે તે માટે દેશના અલગ અલગ વિસ્તારોમાંથી તેમણે રાખડીઓ મોકલવામાં આવે છે. ત્યારે નવસારી શહેરમાં જે રહેતી અને ધોરણ 6માં અભ્યાસ કરતી એવી સેજલ વનરાજ ભાલિયા દ્વારા પણ નાનપણથી જ સૈનિકો પ્રત્યે આદર અને પ્રેમ ધરાવે છે. તેમના અદ્ભુત બલિદાન અને દેશ સેવાને ધ્યાનમાં રાખી તેમણે પોતાના પિતા પાસેથી 2000 રૂપિયા મેળવી મોતી તેમજ દોરા વડે 2 મહિનાથી સખત મહેનત કરીને 2151 જેટલી રાખડીઓ બનાવી હતી અને યુટ્યુબના માધ્યમથી રાખડી બનાવતા તે શીખી હતી અને આ યુટ્યુબના માધ્યમથી રાખડી બનાવી હતી અને પરિવારને જે વિચાર વધાવ્યો છે. પિતા વનરાજ ભાલિયા રત્ન કલાકાર છે. તેમને પરિવારમાં 4 બાળકો ને પત્ની છે. સૌથી મોટી દીકરી સેજલ ભણવામાં હોશિયાર છે, તેમજ સૈનિક પ્રત્યે પણ નાનપણથી જ લગાવ છે. બસ આ જ વિચાર તેણે અમલમાં મૂકી આગામી 19મી ઓગસ્ટના દિવસે આવનાર રક્ષાબંધનના દિવસે સૈનિકો પણ રાખડી બાંધી રક્ષાબંધન ઉજવે તેવા હેતુથી આજે નાગતલાવડી ખાતે આવેલા પોસ્ટ ઓફિસ જઈને 2151 જેટલી રાખડીઓ જે બોક્સમાં પેક કરી જે આર્મી હેડક્વાર્ટર ખાતે મોકલ્યું હતું.
મારું નામ સેજલ વનરાજ ભાલિયા છે.
આ વિચાર કઈ રીતે આવ્યો સૈનિકોને રાખડી મોકલવાનો?
મને વિચાર એ માટે આવ્યો કે બધા સૈનિકો આપણા માટે 24 કલાક દેશની રક્ષા કરે અને મેં જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે મને એવો વિચાર આવ્યો કે હું રાખડી બનાવું તો આપણા દેશનું આ બોર્ડર ઉપર જે કામ કરતા હોય એ લોકોને રાખડી બાંધીને હું એને ભાઈ માનું.
અન્ય જે વિદ્યાર્થીઓ છે આવા કોન્સેપ્ટમાં આગળ વધે એ માટે શું કહેવા માંગશો?
આપણા જે આ વિદ્યાર્થીઓ છે તે આગળ વધે એ માટે હું એક એવી યોજના બનાવું કે તે લોકોને આપણે ભાઈ જ માનવું હોય, ભાઈ જ મનાય અને એ લોકોને કોઈ બીજા ના હોય નહીં તો આપણે તેને ભાઈ માનીને પોતાનો ભાઈ ગણાય.